ભરૂચ શ્રી શ્યામ અખંડ જ્યોત સેવા સમિતિ દ્વારા આત્મીય હોલ ખાતે ખાટુ શ્યામના અખંડ પાઠ યોજાયા.
ભરૂચના કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ ખાતે રવિવારે શ્રી શ્યામ અખંડ જ્યોત પાઠનું આયોજન સતત અઢારમા વર્ષે થયું. સવારે નવ કલાકથી ભગવાનની ઈચ્છા સુધી શ્રી શ્યામ અખંડ જ્યોત પાઠ કાર્યરત રહ્યા. બાબા શ્યામનો ભવ્ય, અલૌકિક, અદ્ભુત અને મનમોહક દરબાર અને શણગાર સુરતના કલાકારોએ સજાવ્યો. સાથે છપ્પન ભોગ પ્રસાદ અને મહાપ્રસાદનો પણ ભરૂચ અને અંકલેશ્વરના ભક્તોએ લહાવો લીધો. મુખ્ય પાઠવાચક પવન મુરારકા અને પવન કેજરીવાલે અખંડ પાઠનું રમઝટ બોલાવી હતી.
श्री श्याम अखंड ज्योत सेवा समिति की तरफ से आज भरूच में रंगारंग अखंड ज्योत पाठ का आयोजन किया गया है। ये श्री श्याम अखंड ज्योत सेवा समिति की तरफ से अठारहवां पाठ हम लोग लगातार हर वर्ष सावन के महीने में करते हैं। सभी श्याम भक्तों के सहयोग से इस पाठ को भरपूर भरूच की जनता, भरूच अंकलेश्वर की जनता इसका आनंद लेती है। सावन महीने में श्री श्याम खाटू जी जो श्याम है, जो यहाँ पे गुजराती में बलिया देव बोलते हैं, उनकी महिमा का गुणगान करते हैं। ये दरबार सूरत के कारीगरों ने सजाया है और सूरत के ही कलाकार यहाँ पर भजन और पाठ का प्रस्तुत करते हैं।